તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસે લોકો માટે ગેરંટીઓ જાહેર કરી દીધી છે, જેમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો સહિતના દરેક વર્ગને રીઝવવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા છે. ત્યારે મતદારો કયા મુદ્દાને લઈને મતદાન કરશે તે જાણવા માટે VTV NEWSની ટીમ વસ્ત્રાલ ખાતે પહોંચી છે. VTV news દ્વારા લોકોના મનની વાત જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે જનતા શું વિચારી રહી છે, કયા ઉમેદવારને તે લોકો પસંદ કરી રહ્યા છે, કઈ રીતનો વિકાસ તે લોકો જોઈ રહ્યા છે? કોંગ્રેસ અને ભાજપે ગેરંટીની જાહેરાત તો કરી દીધી છે, પરંતુ મતદાતાઓ કઈ ગેરંટીને પસંદ કરી રહ્યા છે અને શું જોઈને તે લોકો આ વખતે લોકસભામાં મત કરવાના છે તે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના કેટલાક સ્થાનિકો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, લોકસભા ચૂંટણી આવી રહી છે, શું જોઈને મતદાન કરશો આ વખતે?
વસ્ત્રાલમાં પબ્લિક છે ને, જૂના જે હસમુખભાઈ પટેલ સાંસદ રહ્યા છે એ ફરી રિપીટ થયા છે. પબ્લિક એને જોઈને, કેમ કે રિંગ રોડ આ બાજુ જે 5 વર્ષ પછી પહેલા કોઈ પબ્લિક આ બાજુ નથી રહેતી, આ જૂના નેળિયાના રસ્તા હતા, એના બેઝ ઉપર આજે 1,20,000 વોટિંગ નવું આ એરિયાનું થઈ ગયું છે. એના બેઝ ઉપર ઘણા કામ બાકી છે, ઘણા કામ થઈ રહ્યા છે. ઘણા જાગૃત જે પબ્લિક છે આ એરિયાની, એ લોકોની ફરિયાદ બેઝ ઉપર ગવર્મેન્ટ કામ કરી રહી છે. નવા રોડ ડેવલપિંગ કરવા, નવા ગટરોનું કામ કરવું. આ એરિયામાં મેન એક ગટરનું કામ બહુ મોટો ઇસ્યુ ચોમાસામાં, તો એના બેઝ ઉપર એના લોકલ લોકોએ ફરિયાદ કરી છે અને એના આધાર પર નવી ગટર યોજના પ્લાનિંગ કરી, અહીંયા એસપીટીનું પ્લાનિંગ બી કર્યું છે. હવે એ કેટલું સક્સેસ જાય છે અને કેવી રીતે કામ કરે છે એના બેઝ પર છે. અહીંયા ધીરે ધીરે સારી રીતે વિકાસ થઈ રહ્યો છે. એટલે હાલમાં જોતા તો પબ્લિક બીજેપી તરફ વધારે, દરેક સોસાયટી વાઇઝ બીજેપી પ્રત્યે વધારે છે. કોઈ એટલો જ જાજો રોષ નથી, પણ નાના મોટા પ્રશ્નો તો રહેવાના. કોઈ બી ગવર્મેન્ટમાં કામ તો થવાના, અટકવાના, રહેવાના, પ્રશ્નો રહેવાના, ડિમાન્ડ રહેવાની, ડિમાન્ડ બેઝ ઉપર કામ બી થવાના, એટલે આ ચાલે કરે છે.
ચોક્કસથી પાણીની સમસ્યા હજી છે, શું કહેશો, લોકસભા ચૂંટણી આવી રહી છે, કેવો ઉમેદવાર પાસે શું અપેક્ષા રાખો છો?
પાણીની વ્યવસ્થા જે તમે કીધું એ પ્રશ્નના મોટા ભાઈએ કીધું એમ કે રિંગ રોડ બહાર પાણીની ટાંકી બની ગયા, 4 વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી બધી સોસાયટીના કનેક્શનો મળેલ નથી. અને વારંવાર એમની જોડેથી જે ટેક્સ બિલ ભરાયું કે ના ભરાયું, બધો ડેટા ટેક્સ બિલનો અને બધો મ્યુનિસિપાલિટી જોડે હોય જ છે. શું કામ સોસાયટી જોડે ડેટા માંગવામાં આવે છે? બધો ડેટા એમની જોડે હોય કે આ સોસાયટીનું 80% ભરાઈ ગયું, 100% ભરાઈ ગયું, સામેથી આવીને કનેક્શન આપો ને.
મહાવીર સ્ટેટસ બાજુની જ સોસાયટી છે, 80થી 85% ટેક્સ બિલ ભરાઈ ગયું, લોકો 6 મહિનાથી ધક્કા ખાય, હજી સુધી કનેક્શન આપવામાં નહીં આવ્યું. મારો પોતાના લેટર હેડ ઉપર મેં 2 વાર રજૂઆત કરેલી છે, તો એ પ્રશ્ન બાકી છે. 2019 અમે અહીંયા રહીએ છીએ તો રિંગ રોડ બહારના બધા જ રોડ બાકી છે. ટીપીઓ બની ગઈ, અહીંથી સિંગરવા સુધી બધી ટીપી બની ગઈ છે, પણ કોઈ રોડ નથી બન્યો. આ રોડ બી બન્યો છે, આપણે વડાપ્રધાન અહીં કંઈક ઓપનિંગ કરવા માટે આવ્યા હતા તો ઇમરજન્સી એક્ઝિટ માટે આ બનાવેલો રોડ છે, બાકી આ રોડ બી બાકી છે. અને ગટરની જે વાત કરી હમણાં મોટા ભાઈ, એ બી સાચી વાત છે એમની, કે એ બી વારંવાર અમે રજૂઆતો કરી છે. દર ચોમાસામાં જઈને મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈને રજૂઆત કરેલી છે, પાણી ખરાબ પાણીની ડોલો ભરીને ત્યાં જઈને રજૂઆત કરેલી છે, ત્યારે જઈને હવે આ એક્શનમાં આવ્યા છે. તો ઘણા બધા રિંગ રોડ બહારના બધા જ કામ બાકી છે એમ. કોર્પોરેશને ટેક્સ ચાલુ કરી દીધો 19થી, પણ કામ બધા બાકી છે.
શું કહેશો દાદા, તમે તો ઘણી ચૂંટણીઓ જોઈ, નેતાઓ જે વાયદા કરે છે પૂરા થાય છે કે નહીં? આ વખતે પણ ભાજપ અને કોંગ્રેસે ગેરંટીઓ તો જાહેર કરી છે.
હવે જ્યાં સુધી વાયદાઓની વાત કરીએ તો અમુક પાર્ટી સંકલ્પ પત્ર નામ આપે છે, અમુક પાર્ટી ગેરંટી કહે છે. એટલે મૂળ ઉપર સિલ્વર કોટિંગ ચડાવી અને જૂની બોટલમાં નવો દારૂ, પબ્લિક દેશી ભાષામાં એ જ છે. આપણે હાલનો ચૂંટણી ઢંઢેરો વાંચીએ તો આપણને એમ લાગે કે આપણે 2019નો ભૂલથી આવી ગયો લાગે, પણ ઉપર વર્ષ લખેલું હોય 2023-24 જ. એટલે આવું છે વાયદાઓમાં તો આપણે સમજીએ 100% પ્રશ્નો પૂરા ના થાય કોઈ પણ પક્ષની સરકાર હોય, પણ મહત્તમ પૂર્ણ થાય એવું ઈચ્છીએ. અને અહીંયા વસ્ત્રાલ લોકલની વાત કરું તો ખાસ કરીને કોલેજ 12 પછી ઉચ્ચ શિક્ષણ કોઈ વિદ્યાર્થીને લેવું હોય તો નરોડા જવું પડે અથવા તો ઘોડાસર જવું પડે. આ એક મેઇન પ્રશ્ન છે. એક ટાઈમે કોઈ ધાર્મિક સ્થાન બને એ પણ સારું છે, પણ શિક્ષણ માટેનું ધામ પણ આ એરિયામાં નથી અને એ પબ્લિકની તાતી જરૂરિયાત છે. બીજો એક લોકલ પ્રશ્ન એવો છે, છેલ્લા એક વર્ષથી સંભળાય છે કે આ નવા વિસ્તારમાં એએમટીએસની બસની સુવિધા શરૂ થવાની છે, એટલે લોકો એની પણ કાગ ડોળે રાહ જોઈને બેઠા છે. બાકી તો મૂળ મુદ્દા ઉપર જો પક્ષ ચૂંટણી લડે એવું અમે ઈચ્છીએ છીએ.